અને નું વિચારી રહ્યા છીએ અને એ દિવસે અમે રેલી લગભગ અમારી જિલ્લા માંથી પાંચસો થી સાતસો બેનો ત્યાં જશે અને રાજ્ય માંથી લગભગ હજાર બેનો ત્યાં આપવાની છે અને અમે અમારી આક્રોશ ત્યાં વ્યક્ત કરીશું શું અમારી પહેલી તો માગણી એ છે કે અમારે આંગણવાડીમાં જે ડીએલ ની કામગીરી અમને આપી છે એ ડીએલ ઓ ની કામગીરી માંથી અમને મુક્તિ આપો અમારા અદાલતમાંથી અમલીકરણ જે બહેનો છે એ બહેનોની ઉંમરમાં બાંધછોડ કરી અને સુપરવાઇઝરમાં જે ભરતી થતી હોય છે એ ભરતી નથી થતી પછી અમારે એફઆરએસ ની કામગીરી એટલી હોય છે કે એફઆરએસ ની કામગીરી કરવામાં પણ અમને બહુ તકલીફ પડે છે પછી જે અમારું મહેતાણું હોય છે કે બિલમાં જે પૈસા આપે છે એ પૈસા પણ ઓછા આવે છે પછી ચાલે છે એટલે અમે અમે સાત માંગણીઓ લઈ અને ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે અમે રેલી અને ધરણા નું આયોજન કર્યું છે તારીખે રેલી અને ધરણા કરવાના લોકો પચીસ ના દિવસે સોમવારે જિલ્લા મંત્રી તરીકે જવાબ તારીખ છે અને આ જે કાર્યક્રમ છે ચોથી ઓગસ્ટ આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા

યુનિયનો છે પરિવહન આવી ગયું વાડી પુરવાડા આવી ગયું આંગણવાડી મધ્યાહન ભોજન આશા વર્ગર યુનિયન તમામ યુનિયનના ના તમામ કાર્યકરો પણ એમાં ખબર છે